તાલુકાના વાસડોલ ગામે આવી ગયા છીએ. ત્યાં મનરેગા અંતર્ગત જે કામ ચાલી રહ્યું છે ત્યાંની મુલાકાતે છીએ. તો આપણે જઈશું, જે કામદારો છે અહીંયા શું કહેવા માગે છે એમનો અભિપ્રાય લઈશું. સરકારની આ જે મનરેગા યોજના છે એના વિશે તમે શું કહેવા માગો છો?
સારું લાગે છે, કામકાજ મળે છે તે.
સારું લાગે છે કામકાજ. અમે છેલ્લા 6 અઠવાડિયાથી બહુ જ કામ કરીએ છીએ. આ યોજના અમને બહુ જ ગમે છે અને અમારી કામગીરી પણ અમારે જરૂરી છે. આ કામ અમારે બહુ વધારે પડતું ચાલુ રહે એવું અમને ગમે છે અને રોજગાર મળી રહે માણસોને બહુ જ જરૂરી કામ છે અને એટલા માટે આ કામ બહુ વ્યવસ્થિત રીતે થાય અને બધા લોકોને મજૂરી મળી રહે એવું અમારું માનવું છે.
સરકારની આ મનરેગા યોજના વિશે આપ શું કહેવા માગો છો?
સરકારની ચાલતી આ મનરેગા યોજના અંતર્ગત છેલ્લા 6 અઠવાડિયાથી વાંસડોલ ગામમાં મહાકાળી માતાજીના મંદિરનો રોડ બનવાનું કામ ચાલુ છે, જે દર વર્ષે કામ સારી રીતના થાય છે અને 40થી 50 મનરેગા જે શ્રમિકો છે એ લોકોની રોજગારી પણ ઊભી થાય છે. એટલે આ યોજના સરકારની બહુ સારામાં સારી છે અને ગરીબ લોકો થકી એમને લાભ પણ મળે છે.
ધન્યવાદ. હું Jhala Suresh, live TV, Vande Bharat news channel.